હવે આ શંકરાચાર્ય બ્રાહ્મણના સ્તૂપ હટાવો લિંગ લગાવો અભિયાન હેઠળ આપણા ગુજરાત રાજ્યમાં પ્રાચીન બૌદ્ધ સ્થળોને અવૈધ કબજો કરીને બ્રાહ્મણ ધર્મના સ્થાનમાં પરિવર્તિત કરાયા તે વિસ્તારપૂર્વક જોઈએ. પણ એ પહેલા આ શંકરાચાર્ય ખરેખર કોણ હતો તે વિશે થોડું જાણીએ. શંકરાચાર્ય વિશે આમ તો કહેવાય છે કે તે વૈદિક વિદ્વાન હતો. અદ્વૈત વેદાંતના સિદ્ધાંતની સ્થાપના કરેલી. બૌદ્ધ ધર્મના ગુરુઓને શાસ્ત્રાર્થમાં હરાવ્યા હતા. બૌદ્ધ પર હુમલાઓ થયા ત્યારે તેને બ્રાહ્મણ ધર્મની સ્થાપના કરી. બૌદ્ધ લોકોને ભારતથી ખતમ કર્યા. ભારતમાં શિવલિંગની સ્થાપના કરી. શૈવ મતની સ્થાપના કરી. શિવ, વિષ્ણુ, બ્રહ્મા જેવા દેવતાઓનો પાયો નાખ્યો અને આજનો કહેવાતો હિન્દુ ધર્મ એટલે કે મૂળ બ્રાહ્મણ ધર્મ સ્થાપિત કર્યો. આ શંકરાચાર્ય પહેલા ભારતમાં તમામ રાજાઓ બુદ્ધિસ્ટ અને બૌદ્ધ ધર્મના સહાયક અને સમર્થક જોવા મળે છે. પ્રાચીન ભારતના તમામ રાજપૂત ક્ષત્રિય રાજાઓ કઈ રીતે સંપૂર્ણ બૌદ્ધ રાજાઓ હતા તેનો પૂરેપૂરો ઇતિહાસ ટૂંક સમયમાં જ આ પ્રબુદ્ધ ભારત યુટ્યુબ ચેનલ પર પોઈન્ટ ટુ પોઈન્ટ એક એક પુરાવાઓ સાથે રજૂ કરવામાં આવશે. આ પ્રબુદ્ધ ભારત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને શેર કરી આગળનો વિડીયો જુઓ. શંકરાચાર્ય મિશનરી બાદ થોડા દેશી વિદેશી મૂળના રાજાઓ શૈવ શાખાના પ્રભાવમાં આવી શંકરાચાર્યના અદ્વૈતના સિદ્ધાંતને અનુસરે છે અને ભારતમાં સ્તૂપો તોડીને શિવલિંગ સ્થાપવામાં અને બૌદ્ધ સંઘના નરસંહારમાં મદદ કરે છે. શૈવ અને વૈષ્ણવ શાખા પણ એક સમયે બૌદ્ધ ધર્મની જ એક શાખા હતી. હવે બૌદ્ધ વિરુદ્ધ શૈવની સ્થાપનાનું એક ઉદાહરણ જોઈએ તો હુણ લોકોને ઘણા ઇતિહાસકારો વિદેશી કહે છે. હુણ શબ્દ હિમ શબ્દથી બનેલો છે. હિમ એટલે બરફ. એમ હિમાલયના લેહ લદાખ પ્રદેશોમાં જ રહેતા આ હુણ લોકો શરૂઆતથી જ સંપૂર્ણ બુદ્ધિસ્ટ અનુયાયી હતા. હુણ લોકોએ થોડા સમય માટે ચોથી સદીમાં યુરોપની સીમા ઉપર તે વખતની અન્ય વિચરતી પ્રજાતિઓ સાથે મળીને એક વિશાળ સામ્રાજ્યની સ્થાપના કરી હતી, જે તમામ પ્રજાતિઓને ઇતિહાસકારો હુણ લખે છે. આ સામ્રાજ્ય ખતમ થતા હુણ ઈરાની હુણ, દક્ષિણ એશિયાના હુણ, મંગોલના હુણ, શ્વેત હુણ જેવા અનેક સમૂહોમાં ઇતિહાસના પાને વિભાજિત થયા. તેથી ઇતિહાસકારો તેમના મૂળ ધર્મ વિશે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આ હુણ લોકોએ યુરોપ અને ઈરાનના ઘણા પ્રદેશો પર આક્રમણ કરેલું, કેમ કે તેમના સરદાર ઘણા લડાયક હતા, જેમ કે તોરામાના પુત્ર મિહિરકુલા, મતલબ કે તોરમણના પુત્ર મિહિરકુળ. ભારતમાં રહેતા આ હુણ ગુપ્તકાળ સુધી સંપૂર્ણ રીતે બૌદ્ધ ધર્મ અપનાવતા હતા અને યુરોપ, મંગોલ, ઈરાનમાં બૌદ્ધ ધર્મના ફેલાવામાં ખૂબ સહાયક નીવડ્યા હતા. હુણ શાસકોનો અંતિમ રાજા મિહિરકુળ પણ બુદ્ધિસ્ટ રાજા હતો અને તેના રાજ્યના મઠોમાં તેણે અનેક બૌદ્ધ શિક્ષકોની નિમણૂક કરી હતી, પરંતુ કોઈ કારણસર ત્યાં વિદ્વાન બૌદ્ધ સાધુઓ જઈ ન શક્યા હોવાથી તેણે અપમાનની લાગણી અનુભવી અને બૌદ્ધ ધર્મનો વિરોધી બન્યો અને વિદેશી બ્રાહ્મણોનો હાથો બની તેના રાજ્યના અનેક બૌદ્ધ વિહારો અને સ્તૂપો તોડવા લાગ્યો. અસંખ્ય બૌદ્ધ સાધુઓનો કતલેઆમ શરૂ કર્યો અને ગુપ્ત સામ્રાજ્યમાં તિરાડ પાડી અને વિદેશી બ્રાહ્મણોના નેજા હેઠળ શૈવ બન્યો. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છેક આપણા ગુજરાત સુધી ફેલાયેલ તેના શાસનમાં આવતી અનેક બૌદ્ધ વિદ્યાલયો, વિહારો અને મઠ તોડવામાં આ મિહિરકુળ મહત્વનો ભાગ ભજવે છે. જેમ કે આ કોશાંબીની ગોસીતારામાં બૌદ્ધ વિશ્વવિદ્યાલય મિહિરકુળ દ્વારા તોડાયેલી. બ્રાહ્મણ ઇતિહાસકારો આ આક્રમણને જ વિદેશી હુણોનું આક્રમણ લખે છે અને આડકતરી રીતે ક્ષત્રિયોને પણ એક વિદેશી હુણ તરીકે ઇતિહાસના પાને સ્થાન મળે છે. કાશ્મીરનો ઇતિહાસ રજૂ કરતા આ રાજ તરંગીણી ગ્રંથમાં મિહિરકુળને એક ધર્મ વિરોધી, ક્રૂર અને હિંસક શાસક તરીકે લખાયો છે. ચીની બૌદ્ધ યાત્રી સોંગ યુન લખે છે કે મિહિરકુળ ધર્મના કોઈ કઠોર અનુશાસન કે સિદ્ધાંતોમાં માનતો ન હોય, કોઈ જૈન કે બૌદ્ધ સાધુઓ તેને પસંદ કરતા ન હતા. અન્ય બૌદ્ધ ગ્રંથો પણ લખે છે કે મિહિરકુળ સંસ્કાર વિહીન, ક્રૂર, બૌદ્ધ ભિક્ષુઓનો કતલેઆમ કરનારો, વિહારો અને સ્તૂપો તોડનારો હિંસક શાસક હતો. મિહિરકુળના વધતા જતા આ અત્યાચાર વિરુદ્ધ સમ્રાટ યશોદવર્મન 525થી 532 વચ્ચેના આ મિહિરકુળના શાસનનો અંત આણે છે અને બ્રાહ્મણ ધર્મથી પ્રભાવિત થયેલ મિહિરકુળને ભારત બહાર ખદેડી ફરીથી બૌદ્ધ સામ્રાજ્ય સ્થાપિત કરે છે. વિજય બાદ મધ્યપ્રદેશના મંદસૌર ખાતે એ ઇતિહાસના 3 શિલાલેખો લખાયા છે અને બૌદ્ધ સમ્રાટ યશોદવર્મન દ્વારા એક વિજય સ્તંભ પણ ઊભો કરવામાં આવેલો છે, જે ચિત્રમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો. આ એક ઉદાહરણ રજૂ કરવું જરૂરી હતું કે કઈ રીતે વિદેશી બ્રાહ્મણો ભારતમાં પગ પેસારો કરતા હતા. હવે મિહિરકુળ શૈવ મતમાં ભળ્યા છતાં પણ તેણે તેના કાળમાં એક પણ શિવલિંગની સ્થાપના કરી નહોતી. એ પછી તો બ્રાહ્મણો આ રીતે અનેક દેશી વિદેશી મૂળના રાજાઓને દ્વૈત અદ્વૈતના શાસ્ત્રાર્થમાં ફોસલાવી સત્તાની લાલચ આપી પોતાના મનસૂબા પાર પાડતા ગયા અને અનેક નાના મોટા આક્રમણો ભારત ઉપર કરાવતા ગયા અને બૌદ્ધ વ્યવસ્થામાં પોતે જ નકલી બૌદ્ધ સાધુ બની બનીને સમગ્ર ભારતમાંથી ષડયંત્ર અને હિંસા દ્વારા બૌદ્ધ ધર્મ ખતમ કર્યો. છઠ્ઠી સદીથી લઈ 12મી સદી સુધી બ્રાહ્મણ મિશનરીએ અનેક બૌદ્ધ સ્તૂપ તોડી શિવલિંગ સ્થાપવા હિંસક અને ષડયંત્રકારી ઝુંબેશ ચલાવી શાસકોને બ્રાહ્મણ ધર્મમાં રૂપાંતરિત કર્યા. બૌદ્ધ મનોતી સ્તૂપોને જ ધીમે ધીમે શિવલિંગમાં પરિવર્તિત કરી બૌદ્ધ મૂર્તિઓની જ ચોરી કરી ને કાલ્પનિક બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે આ સંસારની ઉત્પત્તિ કરી એ સિદ્ધાંતની સ્થાપના કરી. એ પહેલાના સમગ્ર પ્રાચીન ભારતમાં ક્યાંય કોઈ હિન્દુ ધર્મના અવશેષ કે એક પણ પ્રાચીન શિવલિંગનો કોઈ પુરાવો મળતો નથી. હવે પ્રાચીન શિવલિંગ જ મળતા નથી તો અન્ય કોઈ હિન્દુ કહેવાતા દેવી દેવતાઓની તો કઈ રીતે વાત જ થાય? બ્રાહ્મણો અત્યારે પ્રચાર કરે છે કે અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલા મુસ્લિમો આક્રમણ કરતા હતા અને તે પહેલા ભારત હિન્દુસ્તાન હતું. શિવથી લઈ રામ, કૃષ્ણ, વિષ્ણુ જેવા અવનવા ચમત્કારિક અવતારો થયા હતા. એવી કાલ્પનિક અને સબૂતો વગરની જ જબરદસ્ત ભ્રામક સમયરેખા તૈયાર કરે છે, જેમાં 1000-1500 વર્ષ સુધી શિક્ષાથી વંચિત રખાયેલ આ તમામ પ્રજા માનસિક ગુલામ બને છે, બ્રાહ્મણ ધર્મી બને છે. હકીકતમાં ભારત પર થયેલ તમામ વિદેશી આક્રમણ પાછળ વિદેશી બ્રાહ્મણોના જ ષડયંત્ર જવાબદાર છે. હવે આ શંકરાચાર્ય વિશે જ જો વાત કરીએ તો શંકરાચાર્યના જન્મ વિશે જ અલગ અલગ માન્યતાઓ ફેલાયેલી છે, જે તેના જન્મને જ વિવાદાસ્પદ જાહેર કરે છે. કોઈ ઇતિહાસકાર તેને ચોથી સદીમાં લઈ જાય છે તો કોઈ ઇતિહાસકાર તેને 8મી સદીમાં લઈ જાય છે. અદ્વૈત પરંપરા તેને 5મી સદીમાં ઘુસાડે છે તો દ્વારકા શંકરાચાર્ય મઠ તેને 491માં લઈ જાય છે. જ્યોતિર્મઠ તેને 485માં પેદા કરે છે તો પુરી મઠ 484 કહે છે. કાંચીપુર મઠ તેને 509માં લઈ જાય છે તો શૃંગેરી મઠ 483 કહે છે. કોઈ કોઈ બ્રાહ્મણ ઇતિહાસકાર તો છેક ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ઠોકી બેસાડે છે તો કોઈ ટીકાકાર ઈસવીસન 44માં પેદા કરી દે છે. પણ છેલ્લે આવું કોઈ પેદા પણ થયું હતું કે કેમ તે ફીંડલું વાળવા તમામ દલીલો પ્રમાણે આખરે બધા ઇતિહાસકાર 8મી સદીને જ શંકરાચાર્યના જન્મ તરીકે માન્ય રાખે છે. હવે જેમ આરએસએસના કાર્યકર્તાઓ ગમે તે કામ કરે તો જશ બધો મોહન ભાગવતને મળે, એમ તે સમયે બૌદ્ધ સાધુઓની હિંસા અને બૌદ્ધ સ્થળોની તોડફોડ કરતા વિદેશી બ્રાહ્મણો અને શાસકોનો સગળો જશ આ શંકરાચાર્યને ફાળે જાય છે. શંકરાચાર્યનું હિંસક મિશન મનોતી સ્તૂપને જ શિવલિંગમાં પરિવર્તિત કરે છે. બ્રાહ્મણ ઇતિહાસકારો શંકરાચાર્યને મહાન દર્શાવવા એવા દાવાઓ ઠોકે છે કે શંકરાચાર્યએ બૌદ્ધ ધર્મીઓને શાસ્ત્રાર્થમાં હરાવ્યા હતા, બૌદ્ધ ધર્મનું ખંડન કર્યું હતું, બુદ્ધ કરતા પણ જ્ઞાની હતા અને બૌદ્ધ સિદ્ધાંતો ખોટા હતા. હકીકતમાં શંકરાચાર્યએ શાસ્ત્રના જ્ઞાનનું નહીં પણ શસ્ત્ર દ્વારા હિંસા અને દગાનું અભિયાન ચલાવ્યું હતું. ખરેખર જો શંકરાચાર્ય કોઈ મહાન અને એટલો બધો જ્ઞાની હોત તો જેમ દુનિયામાં તે સમયે બૌદ્ધ સિદ્ધાંત અને ધર્મને જેટલું વિશિષ્ટ સ્થાન અને માન્યતા મળી હતી એની જગ્યાએ તરત શંકરાચાર્યના વિચારો ફેલાઈ જવા જોઈતા હતા, પણ એવું કશું બન્યું નહીં અને કોઈ સડેલું કૂતરું પણ શંકરાચાર્યને ભારત બહાર ઓળખતું નથી. હવે આ એક શંકરાચાર્ય જેમ અદ્વૈત વેદાંત લઈને શૈવ મતને સ્થાપવા આંદોલન ચલાવે છે તેમ 10મી સદી આસપાસ જન્મેલ રામાનુજ નામનો કોઈ બ્રાહ્મણ વળી કંઈક વિશિષ્ટ દ્વૈતનો સિદ્ધાંત લઈને આવે છે, એટલે કે વૈષ્ણવ પંથ, એટલે કે વિષ્ણુ અવતારનું મિશન ચલાવે છે, જે વળી તમામ અવલોકિતેશ્વર બુદ્ધને જ વિષ્ણુ બનાવવાનું અભિયાન ચલાવે છે. અને જ્યાં જ્યાં અવલોકિતેશ્વરના બૌદ્ધ મંદિરો હતા ત્યાં બ્રાહ્મણો કબજો કરીને અવલોકિતેશ્વરને આ વિષ્ણુ છે, આ વિષ્ણુ છે, આ વિષ્ણુ છે કહી ગામ ગાંડું કરે છે. રામાનુજ બ્રાહ્મણ અને શંકરાચાર્ય બ્રાહ્મણ બે અલગ છે એમ દર્શાવવા રામાનુજ શંકરાચાર્યને પ્રચ્છન્ન બૌદ્ધ કહે છે, મતલબ કે છુપાયેલ બૌદ્ધ, એટલે કે મૂળ બૌદ્ધ સંકલ્પનાનો જ બ્રાહ્મણ ધર્મની ચાદર ઓઢાડી ભેળસેળ કરી પ્રચાર કરવો. આમ શૈવ અને વૈષ્ણવ શાખા પણ નિયંત્રણમાં આવી જાય છે અને લોકો આ બંને પંથમાં વહેંચાઈને મૂર્ખ બને છે. અને દક્ષિણ ભારતમાં શિવ મોટા કે વિષ્ણુ મોટા એ મુદ્દા પર 400 વર્ષ સુધી શાસકો ધાર્મિક લડાઈ લડે છે. એ સિવાય પણ અનેક વિદ્વાનો શંકરાચાર્યને બૌદ્ધ મહાયાનની કોપી કરનાર ચોર કહે છે. એવી જ રીતે 9મી સદીની આસપાસ એક અન્ય યુરેશિયન વિદેશી બ્રાહ્મણ ભાસ્કર ભેદ ભેદ વેદાંત જેવું કંઈક નવું ગતકડું લઈને આવે છે, જે બ્રહ્મસૂત્ર લખે છે અને શંકરાચાર્યને મહાયાન શાખાને ભ્રષ્ટ કરનાર અને પોતાની દુકાન ચલાવનાર કહે છે. લખે છે કે શંકરાચાર્યનું જ્ઞાન એ દૂષિત થયેલ અને તૂટેલ માયાવાદ છે, જે એક સમયે મહાયાની બૌદ્ધો દ્વારા ગવાતું હતું.
આમ આ બ્રાહ્મણો ધાર્મિક ઐતિહાસિક ભ્રષ્ટાચાર કરીને બૌદ્ધ ધર્મની જ શાખાઓ પર કબજો કરીને પોતપોતાની અલગ અલગ બ્રાહ્મણ ધર્મની દુકાનો ચલાવે છે. તેને અભણ અને મૂર્ખ લોકો મહાન અને સનાતન હિન્દુ ધર્મ કહે છે. પોતાને સનાતની કહેવા બ્રાહ્મણો પાસે પોતે 12મી સદી પછી જાતે જ લખેલ પસ્તી સિવાય કોઈ પુરાવા નથી, જેને તે પૃથ્વીના આરંભથી લખાયેલ પૌરાણિક શાસ્ત્ર કહે છે. એક બ્રિટિશ અધિકારીએ પૂછ્યું કે તમારા વેદ ખરેખર એટલા જૂના છે તો તેનું કોઈ જૂનામાં જૂનું પ્રમાણ રજૂ કરો, જેથી દુનિયા પણ એ હકીકત સ્વીકારે. ત્યારે ધૂર્ત બ્રાહ્મણો પાસે એવા કોઈ પુરાવા ઉપલબ્ધ ન હોવાથી એકાદ બે સડેલા જૂના પતા ક્યાંકથી ગોતી લાવે છે, પણ કાર્બન ડેટિંગ કરતા બ્રાહ્મણોની ચોરી પકડાઈ જાય છે કે એ લખાણ માંડ 1464ની સદીમાં લખાયું હતું, એટલે કે માંડ આજથી 570 વર્ષ પહેલા. વર્તમાન પુનાના ભંડારકર ઓરિએન્ટલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ખાતે જૂનામાં જૂના વેદ ગણાતા એવા ઋગ્વેદની આવી 28,000 હસ્તપ્રત સંગ્રહી રાખી છે, જેમાંની માત્ર 30 હસ્તપ્રતો પૌરાણિક છે, બાકીની આબરૂ બચાવવા પાછળથી લખાયેલી છે. આ 30માં પણ 29 હસ્તપ્રતો મુઘલ કાળમાં આવેલ દેવનાગરી લિપિમાં લખાયેલી છે. હવે તેમની માત્ર એક હસ્તપ્રત છાલ ઉપર લખાયેલી છે, જે કાશ્મીરની શારદા લિપિમાં લખી છે. મતલબ કે વેદ સંસ્કૃત ભાષામાં નથી લખાયેલા એ સાબિત થઈ ગયું. હવે આ શારદા લિપિ પણ શું છે તે જાણી લો. શારદા લિપિ એ ધમ્મ લિપિ એટલે કે અશોકના સમયે શિલાલેખ પર લખાતી લિપિ પરિવારની જ એક શાખા છે, જે 10મી સદી આસપાસ માત્ર કાશ્મીરના ભાગ પૂરતી જ થોડા સમય માટે પ્રચલિત હતી. બ્રાહ્મણોએ લોકોને શિક્ષાથી વંચિત રાખીને એટલો બધો જુઠ્ઠો પ્રચાર કરી રાખ્યો છે કે શાસ્ત્રો અને હિન્દુ ધર્મ વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ છે. તંબુરો પ્રાચીન. આ હસ્તપ્રતોની માહિતી અંગ્રેજોએ યુનેસ્કોની વેબસાઇટ ઉપર જાહેરમાં મૂકેલ છે અને કાર્બન ડેટિંગ કરીને લખ્યું છે કે આ ઋગ્વેદની હસ્તપ્રત ઈસવીસન 1464ની બનાવટની છે. બ્રાહ્મણોને પૂછ્યું તો કહે ખોવાઈ ગઈ. આખા એશિયામાં જ્યારે અસંખ્ય શિલાલેખોમાં પથ્થરો ઉપર લખાણ થતું હતું, બૌદ્ધ અને જૈન ગ્રંથો પાલી ભાષામાં લખાતા હતા, ત્યારે આ અભણ બ્રાહ્મણો ઝાડની છાલ ઉપર લખતા હશે. શંકરાચાર્ય પણ જાતે લખેલ કોઈ હસ્તપ્રત હોય એવા કોઈ સાબિત થાય એવા પુરાવાઓ ઉપલબ્ધ નથી. તેમ છતાં છેક 14મી સદી પછી શંકરાચાર્યનું ચરિત્ર પ્રચારિત કરવામાં આવે છે, કેમ કે પ્રથમ શંકરાચાર્ય પછી એ પરંપરાને આગળ ધપાવવા અન્ય શંકરાચાર્યો એ પદ પર સમયે સમયે બેસતા બેસતા એવો એક નવો ચીલો શરૂ થાય છે. હવે શંકરાચાર્યના જન્મની જેમ તેના મૃત્યુ વિશે પણ કોઈને કશી ખબર હોતી નથી. તેમના અમુક શિષ્યો કહે છે કે છેલ્લી ઘડીએ શંકરાચાર્ય હિમાલય તરફ ચાલતા જતા હતા એટલે એમનું મૃત્યુ કેદારનાથ ખાતે થયું છે. તો કેટલાક શિષ્યો તમિલનાડુ કહે છે, તો કેટલાક કેરળ કહે છે. આમ શંકરાચાર્ય નામના આ ભ્રામક અસ્તિત્વ પાછળ બ્રાહ્મણોએ જે હિંસા દ્વારા સ્તૂપ તોડીને બૌદ્ધ મંદિરો, મઠો પર કબજો કર્યો, શિવલિંગ સ્થાપવાનું જે અભિયાન ચલાવ્યું તે શંકરાચાર્યનું લિંગ અભિયાન કહેવાય છે. હવે શંકરાચાર્યએ જ આ ચારધામ ઉપર કબજો કર્યો, એના બદલે તેના સ્થાપના કરી એવો જુઠ્ઠો પ્રચાર કરવામાં આવે છે. પણ મારું માનો તો પ્રથમ શંકરાચાર્ય વિશેનો ભ્રામક ઇતિહાસ 16મી સદી બાદ ઊભો કર્યો હોઈ શકે અને તેના વિશે લખવાનું તો છેક 18મી સદીમાં શરૂ થયું હોવું જોઈએ, કેમ કે પ્રથમ શંકરાચાર્ય વિશે કોઈ તે વખતનું લખાણ સુદ્ધા ઉપલબ્ધ નથી કે કોઈ પુરાતત્વીય સબૂતો ઉપલબ્ધ નથી કે તે સમયના જૂના લખાણો, લેખકો, પુસ્તકોમાં, દસ્તાવેજોમાં તેનો ક્યાંય કોઈ ચોક્કસ ઉલ્લેખ થયેલો પણ જોવા મળતો નથી. પણ આ 8મી સદીના કહેવાતા પ્રથમ શંકરાચાર્યનો ચીલો 8મી સદીમાં શરૂ થયો હોય બસ એવું જૂનવાણી દર્શાવવા 18મી સદીમાં જ આ ઇતિહાસ ઘડેલો હોય એવું લાગે છે. કારણ કે મુઘલ પહેલા સમગ્ર ભારતમાં હિન્દુ ધર્મ હતો અને શિવ તથા શિવલિંગ હતા એવું સાબિત કરવા આ ઊભી કરાયેલ એક જટિલ ષડયંત્રકારી ભ્રમજાળ માત્ર છે. કેમ કે શંકરાચાર્ય વિશે લખનાર અને કહેનાર ફક્ત બ્રાહ્મણો જ છે, તો આ પાત્ર જ ખૂબ શંકાસ્પદ જણાઈ આવે છે. હવે આ શંકરાચાર્ય બ્રાહ્મણના સ્તૂપ હટાવો લિંગ લગાવો અભિયાન હેઠળ આપણા ગુજરાત રાજ્યમાં ક્યાં ક્યાં, કેટલા અને કઈ કઈ જગ્યાએ પ્રાચીન બૌદ્ધ સ્થળોને અવૈધ કબજો કરીને બ્રાહ્મણ ધર્મના સ્થાનમાં પરિવર્તિત કરાયા તે વિસ્તારપૂર્વક જોઈએ. ગુજરાતના નવસારીના અમલસાડ ખાતે બ્રિટિશ કાળ દરમિયાન રેલવે લાઇનના પાટા નાખવાનું કાર્ય ચાલી રહ્યું હતું. પાટા નાખતી વખતે ખોદકામ દરમિયાન અનેક બૌદ્ધ મૂર્તિઓ અને અવલોકિતેશ્વર બુદ્ધની પ્રાચીન પ્રતિમાઓ નીકળી આવી. લોકોમાં કુતૂહલ જાગ્યું અને વાત વહેતી થઈ કે કંઈક જૂના અવશેષો જમીનમાંથી બહાર નીકળી આવ્યા છે. અમુક બ્રાહ્મણોને કાને આ વાત પહોંચતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને અગાઉ જણાવ્યું એમ ધૂર્ત સ્વભાવ મુજબ પ્રચાર કર્યો કે આ તો સાક્ષાત વિષ્ણુ ભગવાન છે. શૈવ અને વૈષ્ણવ મતના બ્રાહ્મણોએ મીટિંગ કરી નક્કી કર્યું કે અહીં શિવ મંદિર બનાવી દઈએ. બ્રાહ્મણોએ એ સ્થળ ઉપર ધર્મને નામે અવૈધ કબજો મેળવ્યો અને ત્યાં શિવલિંગ બનાવી મંદિરની સ્થાપના કરી નાખી. ચમત્કારનો ફેલાવો કરવા માટે જુઠ્ઠી કથા પણ ફેલાવવામાં આવી કે આ મૂર્તિઓ અને શિવલિંગ ખૂબ ચમત્કારિક છે અને ખોદકામ દરમિયાન મજૂરોએ જોઈને આંધળા થઈ ગયા હતા. એ સમયમાં આવી વાત વહેતી કરવી એટલે તેને સત્યના પરચા કહેવાતા. આ મનગઢત કથા ઘડીને બ્રાહ્મણોએ એ મંદિરને અંધેશ્વર મહાદેવ એવું નામ પણ આપી દીધું અને અભણ ભક્તોએ ચારેય તરફ જય જયકાર કર્યો. આ મંદિરમાં તે પ્રાચીન મૂર્તિઓ અને એક બુદ્ધની મૂર્તિ હજી ગોઠવી રાખી છે અને મંદિર ખૂબ ચમત્કારી અને પ્રાચીન છે તેવો પ્રચાર પડે પડે થઈ રાખે છે. આવા શિવલિંગ તો ઉઠાવી ઉઠાવીને ચાઇના અને પાકિસ્તાનની બોર્ડર પર મૂકી દેવા જોઈએ, એટલે દેશના દુશ્મનો જ આંધળા થઈ જાય, બરોબર ને? ના, પણ એવું કંઈ હોતું નથી. હકીકતમાં આ મૂર્ખ ભક્તોને આંધળા કરવાની આ એક મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે. નિષ્પક્ષ રીતે જો તે સ્થળે પુરાતત્વ વિભાગ દ્વારા ખોદકામ કરવામાં આવે તો અનેક ઇતિહાસના પાના ઉજાગર થઈ શકે છે. પણ ભારતીય પુરાતત્વ વિભાગમાં વિદેશી યુરેશિયન બ્રાહ્મણો જ બેઠા છે, જેમને પોતાના ધર્મ અને વર્ચસ્વ જાળવવા સિવાય દેશ સાથે કોઈ લેવા દેવા નથી. શંકરાચાર્યના લિંગ અભિયાનમાં આગળ જોઈએ તો વડોદરાના ફતેગંજ વિસ્તારમાં EME મંદિર આવેલું છે. કાલ્પનિક કથા મુજબ કોઈ સાધુઓ અહીં પ્રાચીન કાળમાં મહાદેવનું ધ્યાન ધરતા હતા. એ જોઈ કોઈ જાંબાલ ઋષિએ એટલું બધું ડેન્જર ધ્યાન ધર્યું કે સ્વયં મહાદેવ સાક્ષાત હાજર થઈ ગયા, એટલે અહીં ખૂબ મોટો ધડાકો થયો. અવાજથી સાધુઓએ આંખો ખોલી દીધી એટલે મહાદેવ સ્વયં અહીં સ્થિર થઈ ગયા અને અહીં મંદિર બનાવવા બ્રાહ્મણોને મોકો મળી ગયો. અહીં જો ભક્ત શિવલિંગ પર દૂધ ચડાવે તો સીધું છેક વારાણસીના મણિકર્ણિકા ઘાટ સુધી પહોંચી જાય છે. આહા, કેટલો ચમત્કાર! હકીકતમાં અહીં ખોદકામ દરમિયાન છઠ્ઠી સદીની ગુપ્તકાળની અસંખ્ય બૌદ્ધ મૂર્તિઓ મળી આવેલ છે. અવલોકિતેશ્વર બુદ્ધની ચાર મુખવાળી મૂર્તિઓ મળી આવેલ છે, જેને બ્રાહ્મણો બ્રહ્મા કહે છે. વજ્રયાનની ગજ અવલોકિતેશ્વરની મૂર્તિ મળી આવેલ છે, જેને બ્રાહ્મણો ગણપતિ કહે છે. અન્ય ઘણા પ્રકારની મૂર્તિઓને હિન્દુ દેવી દેવતાઓના નામ આપીને આ મંદિરને સર્વધર્મ સંભાવ કહી દક્ષિણામૂર્તિ નામ આપી દેવાયું છે. આ એક પ્રાચીન બૌદ્ધ સ્થળ છે, જેને ભારતીય થલ સેનાના સંરક્ષણ હેઠળ પ્રાચીન હિન્દુ મંદિર ઘોષિત કરી દેવાયું છે. આમ બ્રાહ્મણો ચાલાકીથી ઇતિહાસ નષ્ટ કરવામાં કોઈ કસર છોડતા નથી. બ્રાહ્મણો દ્વારા બૌદ્ધ સ્થળ પર કબજો કરવાના અન્ય ઉદાહરણમાં જોઈએ તો બનાસકાંઠાના સરદારપુરા ગામ નજીક વગડામાં એક કપિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. બ્રાહ્મણોએ એવો જુઠ્ઠો પ્રચાર કર્યો કે આ મંદિર તો છેક મહાભારત કાળનું 5000 વર્ષ જૂનું મંદિર છે. મહાભારતના કોઈ કપિલ ઋષિનો અહીં આશ્રમ હતો અને વનવાસ દરમિયાન પાંડવો અહીં રોકાયેલા અને ઋષિની સેવા કરેલી, ત્યારે તેમને અહીં શિવલિંગની સ્થાપના કરી હતી. હવે ભારતના ઇતિહાસમાં મંદિરો જ માંડ 5મીથી 7મી સદીમાં બનવાના શરૂ થયા હતા, તો 5000 વર્ષ પહેલા કોણ મંદિર બનાવતું હતું? અને મહાભારત જેવી કોઈ ઘટના ઇતિહાસમાં બની જ નથી, તો કપિલ ઋષિ અને આ પાંડવો કઈ રીતે આવીને બનાવી ગયા? મહાભારત અને રામાયણ જેવા મહાકાવ્યો એ બૌદ્ધ જાતક કથાઓની ચોરી કરીને બ્રાહ્મણોએ બનાવી છે. આવી જાતક કથાઓને સાહિત્યિક ભાષામાં કાવ્ય પણ કહેવાય. આવા કાવ્યો ભેગા કરીને મહાકાવ્ય એટલે કે રામાયણ અને મહાભારત જેવા ગ્રંથ ચોરી કરીને લખી નાખ્યા છે. એ સિવાય અહીં બાજુમાં 5 કુવાઓ છે, જે ભીમે પોતાની આંગળીથી ખોદીને બનાવ્યા, જે હાલ દટાઈ ગયા છે. એવી મોર્વેલ સ્ટુડિયોના સુપર હીરો જેવી કથા અહીં ઠોકી બેસાડી છે. હવે જરા આંખો ઉઘાડી હકીકત જુઓ. ગુજરાત જ્યારે હુણોના આક્રમણનો ભોગ બન્યું તે પહેલાનું આ ગુપ્તકાળનું સ્થાપત્ય છે અને અહીં મંદિરની દિવાલો ઉપર એક તરફ ચક્ર સાથે વજ્રધારી અવલોકિતેશ્વર બિરાજમાન છે, બીજી તરફ ચાર મુખવાળી અવલોકિતેશ્વર બુદ્ધની મૂર્તિ છે અને એ સિવાય મંદિરની દિવાલ પર જ બીજા ગોખલામાં સ્વયં બુદ્ધ નાગ સાથે બિરાજમાન છે. નાગ એ પ્રાચીન ભારતીય મૂળ નિવાસી સભ્યતાનું પ્રતીક છે. આને પૂજારી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની મૂર્તિ કહે છે. તમને નવાઈ નથી લાગતી કે પાંડવોએ વળી બુદ્ધની સ્થાપના કઈ રીતે કરી? આ મંદિર ગુજરાત રાજ્યના પુરાતત્વ વિભાગ દ્વારા નોંધણી કરાયેલ જગ્યા છે. પુરાતત્વ વિભાગે તેમના દસ્તાવેજમાં સાચા ઇતિહાસ પ્રમાણે નોંધણી કરી હશે કે ગપ્પા મારીને, તે અઘરો સવાલ છે. ખેડા જિલ્લાના કપડવંજમાં આવેલ ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર 2000 વર્ષ કરતા પણ જૂનું છે એવો પ્રચાર કર્યો છે. અહીં એવી પૌરાણિક કથા જોડી દેવાય છે કે અહીં કોઈ જાંબાલી નામના ઋષિનો આશ્રમ હતો, જ્યાં ઋષિએ ધર્મ પરિષદ ભરી હતી. હવે ધર્મ પરિષદ તો બૌદ્ધ લોકો ભરતા હતા, જેને બૌદ્ધ સંગતિ કહેવાય. પણ આ પરિષદ દરમિયાન આમંત્રિત તમામ ઋષિઓને જાણ થઈ કે જાંબાલી ધર્મભ્રષ્ટ છે. જાંબાલીએ જ્યારે ભોજન માટે આમંત્રિત કર્યા ત્યારે ઋષિઓએ ચોખા રાંધીને ખાવાનો આગ્રહ રાખ્યો. મતલબ કે આ ઋષિ કોઈ શુદ્ર બહુજન બૌદ્ધ જ હશે, એટલે કદાચ આબડછેટ રાખી હશે. પણ જાંબાલી ઋષિએ તત્કાળ પોતાના તપોબળથી ઝાંઝરીમાં ડાંગરનો પાક તૈયાર કરી ચોખા રાંધીને ખવડાવ્યા હતા. હવે ડાંગર ઉગતા ચોખા પાક તૈયાર થતા કેટલો સમય લાગે એ ખેડૂતને ખબર હશે, પણ અહીં ચમત્કારિક કથા બનાવવા આવું બધું જોડવું પડ્યું. હવે એવું કહેવાય છે કે જાંબાલી ઋષિની ઉત્કંઠાથી અહીં ભોળાનાથ પ્રગટ થયા હતા, એટલે મંદિરને ઉત્કંઠેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. હવે જાંબાલી ઋષિએ બ્રાહ્મણોના ગ્રંથ પ્રમાણે દશરથના સલાહકાર હતા. એટલે આ મંદિર તો છેક રામાયણ કાળનું હોવું જોઈએ, પણ એવું નથી. દશરથના પાત્રને દશરથ જાતક કથા નામની બૌદ્ધ જાતક કથાથી બ્રાહ્મણોએ ચોરી કર્યું છે. હવે આ જાંબાલ નામ પણ એક અવલોકિતેશ્વર બોધિસત્વની ચોરી કરીને રામાયણમાં લખ્યું છે. રત્નમંડલ નામનું એક અવલોકિતેશ્વર બૌદ્ધ સાધુઓનું 5 સભ્યોનું એક સમૂહ છે. વજ્રયાન અને મહાયાન શાખામાં આ 5 ધ્યાની બોધિસત્વને જ જાંબાલ કહે છે. આ 5 દેવને 5 દેવ પણ કહે છે અને આ 5 દેવમાંથી જ દેવનાગરી લિપિમાં પાંડવ શબ્દ બન્યો છે, જેને બ્રાહ્મણો આ 5 પાંડવો દ્વારા આખા ભારતમાં શિવલિંગ સ્થપાયા એવી કથા મોટા ભાગના શિવાલય સાથે જોડી મહાભારતની પૌરાણિક કથા બનાવે છે. આ 5 બોધિસત્વના નામ અક્ષોભ્ય, વિરોકાના, અમિતાભ, અમોઘ સિદ્ધિ અને રતન સંભવ છે. હવે બોધિસત્વનું મનોતી સ્તૂપની સ્થાપના કરવું અને પાંડવોનું શિવલિંગ સ્થાપવું એ સાહિત્યિક સિદ્ધાંતની કડી તમને મળી ગઈ હશે. આ 5 ધ્યાની બુદ્ધને તેના રત્ન પ્રતીક અને રત્નોના રંગ પ્રમાણે ઓળખાય છે. તો ક્યારેક આ 5 જાંબાલને સિંહવાળા ચહેરા સાથે, ક્રોધિત મુદ્રા સાથે, ક્યારેક તેમની પત્નીઓ સાથે, કોઈ વાર શબ સાથે, ક્યાંક રતિક્રીડા સાથે, ક્યાંક ખોપરી સાથે, નોળિયા સાથે, કુબેરના કળશ સાથે, કમળ ઉપર બટકા કદમાં મોટા પેટ સાથે, વીંધેલા કાન સાથે, 3 આંખો સાથે, લોહીના પાત્ર સાથે, સર્પ સાથે એમ અલગ અલગ અનેક તાંત્રિક ક્રિયાઓ સાથે દર્શાવાય છે. વર્તમાન ચામુંડા અને મહાકાળી પણ આ વજ્રયાની શાખાની અને આ રત્નમંડળ જાંબાલ પરિવારની જ પત્નીઓ છે. જાંબાલ એ વ્યક્તિનું નહીં, આ 5 બોધિસત્વના સમૂહનું વજ્રયાની નામ છે. આ રતનમંડળનું દસ્તાવેજી પ્રમાણ ચોથી સદીના સુવર્ણ પ્રભાસૂત અને ગુહ્ય સમાજતંત્રમાં મળે છે. તે સિવાય અનેક વજ્રયાનની ગ્રંથોમાં પણ મળે છે અને તેમનો સૌથી વિસ્તૃત અહેવાલ અદ્વય વજ્ર સંગ્રહના પંચકાર વિભાગમાં જોવા મળે છે. હવે આ ખેડાનું ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર, જાંબાલી નામના ઋષિનો આશ્રમ અને પ્રાચીન ધર્મ પરિષદ શું હોઈ શકે તે પ્રશ્ન ચેનલના પ્રબુદ્ધ દર્શકો પર નિર્ભર છે. આ ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર 2000 વર્ષ જૂનું કહે છે, તો તે બીજી સદીનું હોવું જોઈએ, પણ એવું કોઈ કાર્બન ડેટિંગ દ્વારા પ્રમાણિત સર્ટી નથી. છતાં આ મંદિર પણ 6ઠી થી 12મી સદીનું સ્થાપત્ય છે. પણ લોકોમાં રામાયણની કથા ઠોકી બેસાડવા બ્રાહ્મણોએ કાલ્પનિક કથા ઘડી કાઢેલી છે. એવું પણ જોડ્યું છે કે મહાન જાંબાલ ઋષિ છે કાશીથી આ શિવલિંગને લાવ્યા હતા. આખું કાશી તો તે સમયે બૌદ્ધ નગરી હતી, પણ ઊંટના પગના તળિયા જેવો દેખાવ હોવાથી તેને ઊંટડિયા મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે ફાઇનલ નામ શું રાખવું તે પણ અંદાજ મારીને નક્કી થાય છે. રામાયણ કે કોઈ અન્ય શાસ્ત્રોમાં આ મંદિર વિશે એકાદ લાઈન લખાઈ હોય તો તપાસ કરવા વિનંતી. આ પૌરાણિક મંદિર કોણે અને ક્યારે બનાવ્યું તેની કોઈ ઐતિહાસિક કડી કે ચોક્કસ દસ્તાવેજી વિગત મળતી નથી, પણ પ્રાચીન બૌદ્ધ સ્તૂપ જેવા ટેકરા ઉપર બાંધેલા આ મંદિરના એક ગોખલામાં ચક્રધારી અવલોકિતેશ્વર બુદ્ધની મૂર્તિ દેખાઈ આવે છે, જ્યારે એક સાઈડ પણ શંકાસ્પદ ભૈરવ દાદા બિરાજમાન છે, જેનો ફોટો લેવાની પૂજારી ના પાડે છે. મંદિર બહાર એક જૂનું બોધિ વૃક્ષ દેખાય છે. અહીં ખોદકામ કરતા ચોક્કસ બૌદ્ધ અવશેષો મળી શકે છે. 2000 વર્ષ પહેલા મંદિર બનાવવાની કોઈ સ્થાપત્ય કલા ભારતમાં વિકસિત થઈ નહોતી, પણ એ સમયે ગુજરાતમાં બૌદ્ધ સામ્રાજ્ય જરૂર હતું.
આવા જૂના મંદિરોનું કાર્બન ડેટિંગ કરી પુરાતત્વીય પુરાવા મેળવી સાચો ઇતિહાસ લખેલ બોર્ડ દરેક સ્થળે લગાવવા જોઈએ અને આવા સ્થળોની આવક સરકારી તિજોરીમાં જવી જોઈએ. મહાસિરીઝમાં આગળ વધીએ તો ભરૂચ જિલ્લાના કાવી ખાતે 1300 વર્ષ જૂનું એક કમલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. મુઘલ કાળ બાદ લખેલા સ્કંદ પુરાણમાં કદાચ આ મંદિરનો ઉલ્લેખ કરીને બ્રાહ્મણોએ આ મંદિરને ખૂબ પૌરાણિક બતાવી દીધું છે. પ્રાચીન કાળમાં બૌદ્ધ ભિક્ષુઓને ગામડા દાન મળતા એ ઇતિહાસ ઉઠાવીને એની કથા બનાવી દીધી કે આ ગામ સ્વયં ઇન્દ્ર દ્વારા બ્રાહ્મણોને દાનમાં મળેલું છે. આખી દુનિયાના દરેક વૈજ્ઞાનિક ભેગા થઈને આ ઇન્દ્રની તપાસ કરો તો તે માત્ર બ્રાહ્મણોના ગ્રંથોમાં દેવતા તરીકે મળે છે, હકીકતમાં નથી. ઇન્દ્ર શબ્દ ઇન્દ્રિય પરથી બન્યો છે. ઇન્દ્રિય પર વિજય મેળવવો એ બૌદ્ધ સાધનાનો ભાગ છે. ઇન્દ્ર વિજય મેળવતો એટલે આપણી ઇન્દ્રિયો આપણા મન અને શરીર ઉપર વિજય મેળવે એ, અને ઇન્દ્રિયો પર વિજય મેળવી બોધિસત્વ બનવું એમ. કોઈ કપિલ રાજાના સમયે આ કમલેશ્વર મહાદેવ મંદિર બહારના તળાવના પાણીથી મહાદેવજીનો અભિષેક કરવામાં આવતો એવી દંતકથા બ્રાહ્મણોએ બનાવી. એક સમયે ફકીર ત્યાં આવી ચડ્યા અને તળાવમાં હાથ ધોયા. આ જોઈ રાજાને થયું તેઓનું પાણી અશુદ્ધ થઈ ગયું એમ વિચારી ફકીરની આંગળી કાપી નાખવામાં આવી. તે ફકીર ખંભાત ગયો અને મોહમ્મદ બેગડાને કહ્યું, તમે અહીંયા શું રાજ કરો છો? રાજ તો કંકાવતી નગરીમાં થાય. આ સાંભળી મોહમ્મદ બેગડાએ કંકાવતી નગરી પર હુમલો કર્યો. તેમાં કપિલેશ્વર મહાદેવ મંદિર પર હુમલો કર્યો અને શિવલિંગને પણ ખંડિત કર્યું. એમ પણ કહેવાય છે કે અહીં થયેલ હુમલામાં અનેક બ્રાહ્મણોના મોત નીપજ્યા હતા. આ કથા દંત કથા છે, એટલે કે દાંત કાઢવાની કથા. બુદ્ધનો જન્મ જે જગ્યાએ થયો તે નગર કપિલવસ્તુ તરીકે ઓળખાતું હતું અને બુદ્ધને કપિલ મુનિ પણ કહેવાતા હતા. એટલે બ્રાહ્મણોના શાસ્ત્રોમાં જ્યાં કપિલ ઋષિ કે કપિલ રાજા શબ્દ આવે તે અહીંથી ચોરી કરેલ છે. બ્રાહ્મણો નહીં પણ બૌદ્ધ ભિક્ષુઓનો નરસંહાર સમગ્ર ભારતમાં અને ભારતના ઇતિહાસમાં બ્રાહ્મણો દ્વારા થયો છે. પણ બ્રાહ્મણોએ મૂળ નિવાસી બહુજન લોકો પાસેથી હજારો વર્ષ સુધી કલમ છીનવી લીધી અને બીજી તરફ બસ તેમણે જ એક તરફી ઇતિહાસ લખીને દેશને ગુલામ અને પછાત બનાવ્યો અને આ મુઘલ દ્વારા થયેલ હુમલાઓ પાછળ બ્રાહ્મણોનો જ હાથ હતો. હવે આગળ જુઓ, કર્ણમુક્તેશ્વર મહાદેવ, અમદાવાદ. આ મંદિર 11મી સદીમાં કર્ણદેવ દ્વારા બનાવેલું એમ કહેવાય છે. ગુજરાત ગેઝેટિયરીમાં એની નોંધણી પણ કરેલી છે. ગુજરાત સરકાર પ્રાચીન બૌદ્ધ સ્થળો પર કેમ ચૂપ છે અને રજીસ્ટ્રેશન નથી કરતી એ અઘરો સવાલ છે. પણ બ્રાહ્મણોની બનાવેલ ગુજરાત સરકાર દ્વારા બ્રાહ્મણોનો ધંધો ચલાવતા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની જરૂર સ્થાપના થઈ જાય છે, જેના સદસ્ય અને હેડ પણ બ્રાહ્મણો જ હોય છે. કોઈ મસ્જિદ કે ચર્ચ કે ગુરુદ્વાર કે દેરાસર કે બૌદ્ધ વિહાર ગુજરાત સરકારની નજરમાં પવિત્ર હોય એવું લાગતું નથી અને તેનો વિકાસ કરવામાં બ્રાહ્મણોને ફાયદો નથી. આ બોર્ડ દ્વારા કરોડો અરબો રૂપિયા વિદેશી યુરેશિયન બ્રાહ્મણોની દુકાનો ચલાવવા વાપરવામાં આવે છે. તો પ્રાચીન બૌદ્ધ સ્થળો પાછળ ખર્ચ કરતા શું પેટમાં દુખતું હશે? ઉપરથી વર્તમાનમાં પણ અનેક બૌદ્ધ સ્થળો ઉપર જ બ્રાહ્મણો મંદિર બનાવી કબજો કરે છે. આ પૌરાણિક કર્ણમુક્તેશ્વરની દિવાલો પર જોશો તો બોધિસત્વ તારાદેવી અને પદ્મપાણી અવલોકિતેશ્વર બુદ્ધની પ્રાચીન પ્રતિમા અહીં સ્થાપિત મળે છે. અને દંતકથા એવી બનાવાઈ છે કે કોઈ ગોવાળની ગાય રોજ અહીં આવીને જાણે કે દૂધની ધાર ચડાવતી હતી, તો રાજાને એ વાતની જાણ થતા ત્યાં ખોદકામ કરાવ્યું એટલે સ્વયંભૂ શિવલિંગ મળી આવ્યું અને મંદિર બનાવ્યું.
આખા દેશમાં 90% શિવલિંગ સ્વયંભૂ જ નીકળે છે, પણ બૌદ્ધ અવશેષો સરકાર દ્વારા કેમ નજર અંદાજ કરાઈ રહ્યા છે એ જનતાએ વિચારવું રહ્યું. કલ્કેશ્વરી સ્મારક સમૂહ, લવાણા, મહીસાગર. આ કલ્કેશ્વરી સ્મારક સમૂહમાં અનેક મહાયાની બૌદ્ધ પ્રતિમાઓ આવેલી છે, જેને બ્રાહ્મણોએ હિન્દુ દેવી દેવતા બતાવી લોકોને વધારે મૂર્ખ બનાવે છે. આ સમૂહમાં અહીં બોધિસત્વ તારાદેવી અને બોધિસત્વ વસુંધરા દેવી જેવી અનેક બુદ્ધિસ્ટ મૂર્તિઓ છે, જેને ધૂર્ત બ્રાહ્મણો મહિષાસુર મર્દિની, અંબા, ગાયત્રી વગેરે કહે છે. અવલોકિતેશ્વર બુદ્ધની સુતેલી પ્રતિમાને વિષ્ણુ કહે છે. વજ્રપાણી અવલોકિતેશ્વર બુદ્ધને વિષ્ણુ કહે છે અને બૌદ્ધ ધર્મની ચોરી કરે છે. વર્તમાન લોકોને આ ઇતિહાસ ખબર જ નથી, કેમ કે બૌદ્ધ ઇતિહાસ બ્રાહ્મણોએ વર્ષો પહેલા બિલકુલ ખત્મ કરી નાખ્યો છે. એટલે અત્યારે 99% લોકોને મૂર્તિઓ વિશે ખબર નથી. આ પ્રાચીન મૂર્તિઓની જ કોપી કરી કરીને ચિત્રકાર રાજા રવિ વર્મા દ્વારા બ્રાહ્મણોએ તમામ વર્તમાન દેવી દેવતાઓનું સર્જન કર્યું છે. આ સમૂહમાં બુદ્ધના ઉપવાસ દ્વારા જીર્ણ થયેલ શરીર સાથે ધ્યાનમાં બેઠેલ એક બુદ્ધની મૂર્તિ પણ હયાત છે. અનેક અવલોકિતેશ્વર બુદ્ધની મૂર્તિઓ ખંડિત થયેલી પડી છે. અહીં વાવ અને કુંડ પણ બનાવેલા છે, જે સમ્રાટ અશોક બનાવતા હતા. તે પરંપરા પછીના શાસકો દ્વારા પણ જળવાયેલી અહીં જોવા મળે છે. અહીં એક મંદિરમાં શિવલિંગ ગોઠવીને બ્રાહ્મણોએ પોતાની દુકાન ચાલુ કરી દીધી છે, જેની પાછળ ગોખલામાં એક અવલોકિતેશ્વર ઊભા છે. એ સિવાય સ્મારકોને હિડિંબા મંદિર, અર્જુનની ચોરી, ભીમની ચોરી, સાસુની વાવ, વહુની વાવ ને એવા મનગઢંત નામ આપી દીધું છે અને મહાભારત કાળનું મંદિર છે એવો પ્રચાર કર્યો છે. ખરેખર આ 9મી થી 10મી સદીનું બૌદ્ધ સ્થળ છે, જેના ઉપર અનેક શાસકોએ વારંવાર બાંધકામ કરેલા છે. કેદારેશ્વર મહાદેવનું મંદિર, બારડોલી. આ શિવાલયની સ્થાપના ઈસવીસન 500થી ઈસવીસન 600ની વચ્ચે થયેલી એમ કહેવાય છે. હકીકતમાં અહીં કોઈ એવું મંદિર કે પ્રાચીન અવશેષ છે જ નહીં. આ મંદિર 2000ની સાલમાં એક જૂની ડેરી ઉપર બનાવ્યું છે, પણ એટલું જૂનું કહેવા પ્રસિદ્ધ ચીની યાત્રી યુ એન સાંગ પણ ઈસવીસન 629થી ઈસવીસન 644 દરમિયાન અહીં દર્શન કરવા આવ્યો હતો. એટલી મોટી ગોળી પીવરાવી છે. યુ એન સાંગના લખાણમાં ક્યાંય કોઈ શિવલિંગ વિશે લખાયું નથી, માત્ર બૌદ્ધ સ્થળોનું જ વર્ણન કરેલું છે. પણ ભક્તો આવું બધું ક્યારેક વાંચતા નથી, એટલે એમને કોઈ ફરક પડતો નથી. આ શિવાલયનું નિર્માણ એકથી વધુ વાર થયેલ છે. હાલમાં પુનઃ નિર્માણ માટે તોડવામાં આવેલું મંદિર 100 વર્ષથી પણ જૂનું હોવાનું મનાઈ રહ્યું છે. તો પુરાતન અવશેષો સાથે છેડછાડ કરવાનો અહીં કેસ બને છે. તેમ છતાં એવા પૌરાણિક અવશેષોના દસ્તાવેજ કે સરકારી ફોટોગ્રાફ ચકાસવા જેટલી બુદ્ધિ ભક્તો પાસે હોતી નથી. હવે સાંભળજો, એક પ્રસિદ્ધ લોકવાયકા મુજબ આ શિવલિંગનું પ્રાગટ્ય ખૂબ રહસ્યમય રીતે થયું છે. તે મુજબ હાલની આ જગ્યા ત્યારે જંગલમાં છેવાડાની જગ્યા હતી, જ્યાં રહેલા ગોચરોમાં પશુઓને નિયમિત ચરવા લાવવામાં આવતા. તે સમયે કોઈ એક ગાય રોજ એક જગ્યાએ ઊભી રહી પોતાના દૂધની શેર છોડતી હતી. આ કથા ભારતના 50થી 60% મંદિરો સાથે બ્રાહ્મણોએ જોડી છે, કેમ કે એમને ખબર છે ભારતમાં કોઈ ધર્મ સામે તર્ક કે સવાલ કરવાનું નથી. હવે ઘરે ગાયનું દૂધ ઓછું નીકળતું, આ અંગે તપાસ કરતા ઉપરોક્ત હકીકત સામે આવી. બીજી બાજુ શિવે સ્વપ્નમાં આવીને તે ગાયના માલિકને ત્યાં ખનન કરીને આ શિવલિંગને બહાર કાઢવા પ્રેરણા આપી. આથી અહીં આ શિવાલયનું સ્થાપન થયું. વખત જતા આ શિવાલય ઉત્કર્ષ પામી ભવ્યતમ બન્યું. આ શિવાલયમાં એકથી વધુ રાતા રંગના ચરુ કે ઘડા આકારના પથ્થર હતા, જેને ભાવિક ભક્તો ઉચકવાની કોશિશ કરે છે અને કહેવાય છે કે જેના પર કેદાર દાદા પ્રસન્ન થાય તે ભક્તથી આ ચરુ ઉચકી શકાય છે અને તે પથ્થર આકૃતિ કેદાર ધામમાંથી અદ્રશ્ય થાય છે અને ભક્તને સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે. હવે આમાંનું એક જ ચરુ બાકી રહેલ છે. આવી બધી રમત બાળકોને ફોસલાવવા જરૂરી હોય છે. બીજી દંતકથા સાંભળો અને બસ દાંત કાઢો. ઈસવીસન 1663-64માં છત્રપતિ શિવાજીએ મોગલ સમયના સુરત પર ચઢાઈ કરી ત્યારે તેઓએ આ શિવાલયની મુલાકાત કરી, તેના આશીર્વાદ લીધા તેમજ મંદિરના શિખરે સ્વયં ભગવી ધજા ચડાવી હતી. હવે કોઈ ભણેલા વ્યક્તિએ મરાઠા સામ્રાજ્યના લખાણ અને મહારાષ્ટ્ર સરકારના દસ્તાવેજ ચકાસવા વિનંતી કે ખરેખર એવું કંઈ બન્યું હતું? ગેરંટી સાથે કહું છું કે એવું કંઈ પ્રમાણ નહીં મળે. શિવાજી મહારાજની સમાધિ પણ બ્રાહ્મણોએ ગાયબ કરી નાખી હતી અને બહુજન પ્રણેતા મહાત્મા જ્યોતિબા ફૂલે તે 1869માં શોધી હતી. તો આ બ્રાહ્મણોએ લખેલ શિવાજીનો ઇતિહાસ વળી કેટલો સાચો માનવો એ તમે તર્ક કરો.